તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? તો મજામાં ને? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ shraddhaslifestyleમાં. તો આજે આપણે છે ડાયટ કરવાનો છે સાત દિવસનો, જે મેં તમને જર્ની કીધી હતી સાત દિવસની. તો સાત દિવસમાં આજે આપણો પહેલો દિવસ છે. તો પહેલા દિવસમાં આપણે છે ને ઓનલી ફળ જ ખાવાના છે. જો મેં અત્યારે ડીશ ભરીને તરબૂચ લઈ લીધા છે અને અત્યારે વાગે છે આઠ. ઉઠીને મેં તરત છે ને બે ગ્લાસ જેટલું પાણી પીધું હતું અને પછી અત્યારે આઠ વાગે મેં અત્યારે તરબૂચ લઈ લીધું છે, બરોબર. હું આખું રૂટીન તમને કહીશ કે હું કેટલા કેટલા વાગે શું શું લઉં છું, બરોબર. અને તમને જે ટાઈમ એક્ઝેક્ટ એડજસ્ટ થાય ને એ ટાઈમે તમારે વસ્તુ લેવાની છે તમારી રીતે. દિવસ દરમિયાન તમે ભૂખ લાગે ને ત્યારે ફળ ખાઈ શકો છો, એની ટાઈમ પેટ ભરીને ફળ ખાવાના છે, ભૂખું નથી રહેવાનું. અને બાર ગ્લાસ પાણી ફરજિયાત છે, તો તમે એટલું કરવાનું છે. અને અત્યારે મેં એક ડીશ લઈ લીધી છે, પછી હું થોડાક ટાઈમ કલાક પછી પાણી પીશ, વળી પાછું ભૂખ લાગશે તો ફળ ખાઈશ. તરબૂચને ટેટીનો ઉપયોગ વધારે કરવાનો છે, મોસંબી પણ અત્યારે કદાચ તરબૂચ મળતા હોય ના મળતા હોય, પણ મારે સુરતમાં હજી તો મળે છે તરબૂચ, તો મેં લઈ લીધા હતા ને એ જ ભાવે મળે છે, સો રૂપિયાના ચાર કિલો. તો મેં હું ચાર કિલો જેવું તરબૂચ લાવી છું. જોઈએ હવે આખો દિવસ દરમિયાન શું થાય છે તે. અને હું સાંજે પણ તમને કહીશ કે આખો દિવસ દરમિયાન ભૂખ લાગી કે શું થયું, કઈ રીતના, બરાબર છે. અને તમારે પણ કોમેન્ટ કરવાની છે કે તમને આ પહેલા દિવસ દરમિયાન કયો કેવો અનુભવ થયો ડાયટ કરીને, બરાબર છે. કેમ કે આપણે રેગ્યુલર જમીએ ને જે ડાયટ હું તમને બતાવું ને એ જ સારો છે, પણ ઘણાય કહે છે ને કે મારું વજન ઉતરતું બંધ થઈ ગયું છે, તો એના માટે આ પ્રયોગ છે, બરોબર. જેને નથી કરવો પ્રયોગ એના માટે હું આ વિડીયોના એન્ડમાં છે ને એક લિસ્ટ મૂકી દઈશ, એ પ્રમાણે તમારે ચાર્ટ કરવાનો છે એકત્રીસમાં દિવસનો, બરાબર છે. અને અમે આ સાત દિવસ ફોલો કરીશું, પછી હું તમારી સાથે આઠમા દિવસથી ફોલો કરીશ. અને આ ચાર્ટ આપણે પંદર દિવસ કન્ટિન્યુ કરવાનો છે, મતલબ સવારમાં એક ચમચી રૂટીન જ કહીશ અને દરરોજ વિડીયાના એન્ડમાં તમને કહી દઈશ. જે લોકોએ આ મારી સાથે સાત દિવસનો ચાર્ટ નથી કરવો એને અલગથી હું વિડીયાના એન્ડમાં એટલે લિસ્ટ મૂકી દઈશ, એ પ્રમાણે તમારે જમી લેવાનું છે. વજન ઘટાડવા માટે ફરજિયાત નથી, આ આ કરવું ફરજિયાત નથી, પણ જે લોકો કહે છે ને કે મારું વજન ઘટતો બંધ થઈ ગયો છે કે શું કરવું મારે ઇન્સ્ટન્ટ વજન ઘટાડવા માટે, એને માટે આ છે પ્રયોગ છે. એ આપણે જોવાનું છે કે સાત દિવસમાં આટલું ખાતા, આટલું ઓછું ખાતા, આવું ખાતા વજન ઘટે છે કે નહીં, અને ઘટે તો કેટલો ઘટે છે, બરાબર છે. કેમ કે આપણે ઓપ્શન તો પેલો જ સારો છે ડાયટવાળો, જે આપણે રેગ્યુલર કરીએ છીએ. પણ ઘણાને કે ને વધારે વજન, ઝડપી વજન ઘટાડવું છે તો આપણે ઝડપથી પ્રોસેસ કરીએ, એના માટે છે. તો પ્રયોગ છે, આપણે આ કરવાનો છે, બરાબર છે. જેનાથી થાય કરવાનો, નથી થાય એ નથી કરવાનો, બરાબર. એના માટે હું મેં કીધું એમ વિડીયાના એન્ડમાં મૂકી દઈશ લિસ્ટ. તો ચલો આઠ વાગે ટાઈમ થઈ ગયો છે અને હું એક ડીશ ભરીને ફ્રૂટ ખાઉં છું. જુઓ, તમારે પણ આવી રીતના જ લેવાનું છે, પેટ ભરીને, ભૂખું નથી રહેવાનું, બરાબર છે. ચાલો મળશું હવે આગળ.
તો મિત્રો, વાગી ગયા છે બપોરના સાડા બાર થઈ ગયા છે. બાર વાગે જમવાનું હતું પણ માધવને હું જમાડતી હતી એટલે થોડુંક લેટ થઈ ગયું. તો જો બપોરે પણ આપણે ડીશ ભરીને તરબૂચ લઈ લીધું છે. હું તમને જો બતાવું, આપણે આ બે કિલો બે તરબૂચ લાવી હતી ચાર કિલોના હું, એટલે આ મતલબ ચાર કિલોના બે, એટલે આ બે કિલોનું છે. અને જો આ હજી બે કિલોનું પડ્યું છે, તો આપણે બે કિલોમાંથી ત્રણ ટાઈમ થશે. આ મારી નાની ડીશ છે અને હજી એક ડીશ થશે જે હું સાંજે લઈશ, બરાબર છે. અને અને જો પછી છે ને વચ વચમાં મેં છે ને આઠથી તે બારના સમયગાળામાં મેં છે ને આ ગ્લાસ જેટલું પાણી લીધું હતું. જો ઓછો નાનો એવો ગ્લાસ છે, જે જેમ કે આઠ વાગે તરબૂચ ખાધું હતું તો સાડા આઠે, નવ વાગે, સાડા નવે, દસ વાગે એવી રીતના એક ગ્લાસ લીધો હતો. તો બપોર સુધીમાં બે લીટર જેટલું પાણી પીધું છે મેં, અને બપોર પછી બે લીટર જેટલું પાણી પીશ, એટલે મતલબ દિવસમાં ચાર લીટર જેટલું પાણી કમ્પલસરી પીવાનું છે, બરાબર છે. અને તરબૂચ અત્યારે ખાઈ લઈશ એટલે ભૂખ નહીં લાગે. તમે કોઈ પણ કેળા સિવાયના કોઈ પણ ફળ લઈ શકો છો ખાવામાં, કેરી અને કેળા, ચીકુ સિવાય, બરાબર છે. તમે કોઈ પણ ફળ લઈ શકો છો ખાવામાં. અને અત્યારે હજી તરબૂચ અવેલેબલ હતા તો હું લઈ આવી છું, એટલે જો તમારે ત્યાં તરબૂચ મળતા હોય તો એ બેસ્ટ ઓપ્શન છે, તમે તરબૂચ જ લેજો. અને જે લોકોને બીજો ચાર્ટ છે ને હું તમને છે ને વિડીયોના એન્ડમાં સવારે કીધું હતું ને એ પ્રમાણે જણાવીશ. તો મિત્રો, અત્યારે આપણે વાગી ગયા છે આઠ, અને આઠ વાગે છે ને મેં એક ફ્રૂટ લઈ લે. આપણે જે છેલ્લું જે ફ્રૂટ છે ને, જો અડધું ફાડું વધ્યું છે બે કિલોમાંથી, તે લઈ લેવાનું છે. અને આજનો દિવસ તમે અનુભવ કરો ને પછી તમારે કોમેન્ટ કરવાની છે કે આજ આખો દિવસ ફ્રૂટ પર રહીને તમને કેવું લાગ્યું, બરોબર છે. મને તો થોડીક આદત છે પંદર દિવસે એક વખત આવી રીતના નોર્મલ ઓછું ખાવાની કે હાવ નિર્જળા રહેવાની, અગિયારસ રહીએ એટલે કે ફ્રૂટ પર ખાવાની, એટલે મને આમ માથું કે એવું નથી દુખતું. પણ જે લોકોએ કંઈ ખાધું નહીં હોય એ લોકોને થોડુંક માથું ભારે ભારે લાગશે, મજા નહીં આવે. અને આપણે આ સાત દિવસ કરવાનું છે, બરાબર છે. અને સાત દિવસ જોઈએ કે આપણો વજન કેટલો ઉતરે છે. તો મારો મેં મમ્મીના ઘરે ગઈને તો વજન કર્યો હતો કે સાઠ કિલો ને પાંચસો ગ્રામ જેવો મારો હતો, જે હું છે ને ફોટોમાં બતાવી દઈશ, એટલો વજન હતો. અને હવે આપણે સાત દિવસ પછી કરીશું વજન, ત્યાં જાશું પાછા ત્યારે કે મારો વજન કેટલો ઘટ્યો છે, કેટલો નથી ઘટ્યો. જો કે લાગતું તો નથી, કેમ કે બહુ સારો વજન ખાસો ઘટી ગયો છે ને પછી નથી ઉતરતો મારો વજન, પણ તોય આપણે અનુભવ કરીએ. અને જે લોકોને એકત્રીસમાં દિવસ આ ચાર્ટ નથી કરવો ને એકત્રીસમાં દિવસે જે ચાર્ટ કરવાનો છે ને એનો હું તમને ચાલો ડિટેલ્સ દઉં કે તમારે શું જમવાનું છે, બરાબર છે. તો તમારે છે ને સવારમાં સાંજે આગલા દિવસે આપણે જીરું પાણી જે લેતા હતા ને એ જીરું પાણી લેવાનું છે, એક ચમચી ગરમ કરી અને એની સાથે એક મરીનો દાણો લેવાનો છે, દોઢ ગ્લાસ જેટલું પાણી લેવાનું છે અને સવારમાં પી જવાનું છે, બરાબર છે. પછી સવારના નાસ્તામાં તમારે આજે છે ને મખાના લેવાના છે. મખાનાને નોર્મલી છે ને થોડાક ઘીમાં છે ને આપણે ઘી એડ કરી અને હળદરને મીઠું નાખીને વઘારી નાખવાના છે અને એક વાટકો જેટલા લઈ લેવાના છે. જો તમારે મખાના ન લેવા હોય તો ઓપ્શન હું તમને આપું છું, પૌહા છે કે ચણાના લોટના પુડલા છે એ પણ તમે લઈ શકો છો, બરાબર છે. દસ વાગે આપણે છે ને ડિટોક્સ વોટર પીવાનું છે. ડિટોક્સ વોટરમાં આપણે છે ને એક લીટર પાણીમાં એક ચમચી જીરું, સંચળ, લીંબુ અને ફુદીનાના પત્તા એ એડ કરવાના છે. જે આપણે મીઠા લીમડાના પત્તા એડ કર્યા હતા ને એના બદલે આપણે છે ને ફુદીનાના પત્તા એડ કરવાના છે, બરોબર છે. દસ વાગે એ પાણી લેવાનું છે, એટલે દસથી બાર વાગ્યાના ગાળામાં એ પાણી પી જવાનું છે. અને બપોરે તમારે છે ને આપણે સવારે મખાના લીધા હતા એટલે બપોરે આપણે છે ને એક રોટલી અને કઠોળનું શાક, સલાડ ને છાશ લેવાની છે. ચાર વાગે આપણે કોઈ સિઝનલ ફ્રૂટ છીએ જે અત્યારે આવે છે, મળે છે બજારમાં, એ આપણે લેવાનું છે. અને સાંજે જમવા ટાઈમે સાદી ખીચડી લેવાની છે. અને સાંજે સુવા ટાઈમે છે ને તજવાળું પાણી લેવાનું છે. તજનો નાનો એવો ટુકડો છે ને પાણીમાં નાખી અને ઉકાળી લેવાનું છે અને પછી તજનો ટુકડો બહાર કાઢી અને પાણી પી જવાનું છે. અને એ તજનો ટુકડો છે ને આપણે બીજે દિવસે વાપરશું. એવી રીતના આપણે બેથી ત્રણ દિવસ સુધી વાપરવાનો છે. તો સાંજે સુવા ટાઈમે તજનું પાણી આપણે પંદર દિવસ સુધી સવારમાં જીરા અને મરી લેવાના છે અને પંદર દિવસ સુધી સાંજે તજનું પાણી લેવાનું છે. જે લોકોને કબજિયાત રહે એ લોકોએ વચવચમાં હરડેની ફાંકી લેતી જવાની છે. હું પણ એવી રીતના કરતી, બરોબર, જે મને કીધું હોય, પણ કદાચ જો મને કબજિયાત રહેતું હોય ને તો વચવચમાં હરડેની ફાંકી લઈ લઉં. આપણે આપણે છે ને પેટ સાફ થવું જોઈએ, બરાબર છે. પેટ સાફ સારું થશે ને તો આપણને મજા આવશે બીજે બીજે દિવસે વર્ક કરવાની. તો આજ આપણો હતો એકત્રીસમો દિવસ, બરાબર છે, જેમાં મેં તો ખાલી ફ્રૂટ લીધું હતું, પણ જે લોકોએ આ જે પ્રોસેસ ન કરવી હોય ને તે લોકો માટે પણ મેં અલગથી ચાર્ટ બતાવી દીધો છે આમાં, બરાબર છે. અને હું વિડીયાના એન્ડમાં તમને ફોટો પણ મૂકી દઈશ કે આ રીતને કરવાનું છે, એટલે તમને સરળ પડશે, બરાબર છે. તો જો મિત્રો તમને મારા વીડિયો ગમ્યા હોય તો લાઈક કરો, શેર કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરજો અનુભવ કર્યા પછી કે તમારો આ પહેલા દિવસ જે ફ્રૂટ પર છે એ દિવસ કયો ગયો છે, બરાબર છે, કે તમને શરીરમાં કેવો અનુભવ થયો છે, થાક લાગ્યો, શક્તિ લાગી, કેવું થયું, એ તમારે કોમેન્ટ કરવાની છે. મને આમ થોડીક મજા ન આવી, જેમ આપણે રોજ જમતા હોય ને અનુ આપણે પંદર દિવસે હું ઉપવાસ કરું છું જરૂર, પણ છતાં પણ આમ છે ને, અને જ્યારે આવું બંધ આવું ગમે એવું ખાવાનું બંધ કરીએ ને તો છે ને શું થાય ખબર, રીલ્સ જોતા હોય ને તો એમાં ખાવાના જ આવે ને વિચારે ખાવાના જ આવે ને આ ખાઈ લઉં ને ઓલું ખાઈ લઉં ને આ ખાઈ લઉં, એવું બધું થાય. મને પણ થયું છે, તમને પણ બધું થશે, કેમ કે આજે આપણે નકરું ફ્રૂટ લીધું છે ને એટલા માટે. કાલે આપણે સાત દિવસ આવી રીતના જ કરવાના છે. લોટ નથી લેવાનો, તેલ નથી લેવાનો, કોઈ જાતનો વઘાર નહીં, કઠોળ નહીં. આપણે સાત દિવસ એવી રીતના પસાર કરવાના છે, એટલે ઈચ્છા તો બહુ થશે અને તમારે કન્ટિન્યુ રાખવું હોય તો સાત દિવસ કરી શકો છો, નકર હું તમને ઓપ્શન આપું છું કે તમે આ રીતના ચાર્ટ કરજો. સાત દિવસ પછી હું તમારી સાથે પંદરમા દિવસ સુધી જોઈન્ટ કરીશ કે આપણે આવી રીતના કરીશું, બરાબર છે. આગળ તમને બતાવતી જઈશ. અને તમને જો આમાં કંઈ ખબર ન પડે તો મને બેઝિઝક કોમેન્ટ કરી શકો છો, હું તમને જવાબ આપીશ કે તમારે કઈ રીતના કરવું, બરાબર છે. તો ચાલો મળીશું હવે બધા, તો બાય બાય.